પ્રશ્ન ઈ, સમાનાર્થી શબ્દો લખો. બાગ. બાગનો સમાનાર્થી શબ્દ જોઈશું. બગીચો. પાણી. પાણીનો સમાનાર્થી શબ્દ જોઈશું. જળ. પ્રશ્ન ઉ, શબ્દોનો વાક્યમાં પ્રયોગ કરો. કોદાળી. વાક્ય પ્રયોગ: ખભે કોદાળી લીધી. બાગ. વાક્ય પ્રયોગ: અમે બાગમાં ગયા. છોડ. વાક્યમાં પ્રયોગ: અમે છોડ લાવ્યા. પ્રશ્ન ઉ, તમારા રહેઠાણની આસપાસ આવેલા કોઈ બાગનું 8-10 વાક્યોમાં વર્ણન કરો. પોઈન્ટ આપેલા છે: બાગનું નામ, તેમાંના વૃક્ષો, છોડ, રમતના સાધનો, માળીનું નામ અને તેનું કામ વગેરે. આ પ્રશ્ન તમારે જાતે લખવાનો છે. પ્રશ્ન એ, વૃક્ષોના ચિત્રો ઓળખો અને તેમના GUJARATI નામ લખો. પ્રથમ ચિત્ર.
આંબો. બીજું ચિત્ર, નારિયેળી. ત્રીજું ચિત્ર, કેળ. ચોથું ચિત્ર, વડ. પ્રશ્ન ઐ, તમારા ઘરની આસપાસ અને શાળામાં આવેલા છોડ વૃક્ષોને ઓળખો અને તેમના નામ લખો. આ પ્રશ્ન પણ તમારે લખવાનો છે. પ્રશ્ન ઓ, ચિત્રોમાં રંગ પૂરો અને પ્રત્યેક ભાગનું નામ લખો. આનો જવાબ પણ તમારે લખવાનો છે. Thank you.